મુખ્યમંત્રી Bhupendra પટેલે rajkot ની મુલાકાત લીધી. તેમણે પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ ખાતે આયોજિત કાર્યક્રમમાં રૂપિયા 545 કરોડના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. આ તકે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો હળવો અંદાજ જોવા મળ્યો હતો. તેમણે મંચ પરથી લોકોને પૂછ્યું કે કેટલા વાગ્યાના બેસાડ્યા છે, જેના જવાબમાં લોકોએ કહ્યું કે 9 વાગ્યાના બેઠા છે. આ સાંભળીને મુખ્યમંત્રીએ તુરંત માફી માંગી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રીએ રાજ્યમાં થઈ રહેલા વિકાસ કાર્યો અને બદલાયેલી રાજનીતિની પેટર્ન પર ભાર મૂક્યો હતો અને જણાવ્યું હતું કે બિહાર જેવા બિહારને પણ હવે સમજાઈ ગયું છે કે વિકાસ અને માત્ર વિકાસની જ રાજનીતિ શક્ય છે. ભૂતકાળમાં ચૂંટણી સમયે વાતો થાય અને ત્યારબાદ કામ થયું એટલું થયું ત્યાં સુધીમાં નવી ચૂંટણી આવી જતી હતી, પરંતુ નરેન્દ્ર મોદીના શાસનમાં આ પેટર્ન બદલાઈ છે. જે વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અમે કરીએ છીએ તે વિકાસ કાર્યોના લોકાર્પણ પણ અમે જ કરીએ છીએ. શહેરી વિકાસ અને આવાસ યોજનાઓ પર ભાર. રાજ્ય શહેરી વિકાસ પાછળના ખર્ચની વાત કરતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે શહેરી વિકાસનું બજેટ અગાઉ 24,000 કરોડનું હતું, જે વધારીને 30,000 કરોડ રૂપિયાનું કરવામાં આવ્યું છે. તેમણે ગુણવત્તાયુક્ત કામગીરી પર ભાર મૂકતા કહ્યું કે હવે જે કામ આપણે કરીએ છીએ તે ક્વોલિટીવાળું થાય તેના પર ભાર મૂકીએ છીએ. આવાસ યોજનાઓ વિશે તેમણે કહ્યું કે હવે જે આવાસ યોજના બને છે તે પ્રાઇવેટ બિલ્ડરો બનાવે તેવી સરકાર આવાસના ક્વાર્ટર બનાવતી થઈ ગઈ છે. મુખ્યમંત્રીએ rajkot જિલ્લાની પાણીની વિકટ પરિસ્થિતિનો પણ ઉલ્લેખ કર્યો હતો. તેમણે કહ્યું હતું કે સૌથી વધુ પાણીની વિકટ સ્થિતિ rajkot શહેર તેમજ જિલ્લાએ જોઈ છે. જ્યારે ટેન્કર અને ટ્રેનો ચાલતી હતી ત્યારે વડાપ્રધાન મોદીએ નર્મદાનું પાણી લાવવાનું વિચાર્યું હતું, જેને લઈ સૌરાષ્ટ્રમાં નર્મદાના પાણી મળતા થયા છે. આજે પણ પાણીની સુવિધા વધુ સારી રીતે લોકો સુધી પહોંચાડવા કામ થઈ રહ્યા છે. આજના આ કાર્યક્રમમાં કરોડો રૂપિયાના જે કામ છે તેમાં સૌથી વધુ કામ પાણી માટેના સરકારે કર્યા છે. આ તકે મંત્રી જીતુભાઈ વાઘાણીએ પણ કોંગ્રેસને આડે હાથ લેતા જણાવ્યું હતું કે કોંગ્રેસના કાળમાં સૌરાષ્ટ્ર દુઃખી હતું, વિકાસથી દુઃખી, ગુંડાઓથી દુઃખી અને લુખ્ખાઓથી દુઃખી હતું.